હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchen તમારું સ્વાગત કરું છું. તમે રેગ્યુલર પોપકોર્ન તો ખાતા જ હશો, પણ આજે આપણે પોટેટો પોપકોર્ન બનાવી લઈશું, જે મૂવી જોતી વખતે ખાવાની એકદમ મજા આવે અને એકદમ ક્રન્ચી ક્રિસ્પી બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં કાચા બટેટા લીધા છે. બટેટાની છાલને આપણે કાઢી લેવાના છે. પોટેટો પોપકોર્ન જે છે સરળ છે, ફક્ત ને ફક્ત પાંચ મિનિટમાં આ સ્નેક્સ બનીને તૈયાર થઈ જશે. મેં અહીંયા બધા જ બટેટાની છાલને કાઢી લીધેલા છે. તમે તમારી રીતે ક્વોન્ટિટી વધારે કે ઓછી કરી શકો છો. હવે એક બાઉલની અંદર પાણી એડ કરી દેવાનું છે અને આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ નાની ખમણીની અંદર બટેટાને ગ્રેટ કરી લેવાનું છે. તો અહીંયા બધા જ બટેટા આ રીતે ગ્રેટ થઈ ગયા છે અને સારી રીતે બેથી ત્રણ પાણીથી પાણી ક્લીન ના થાય ત્યાં સુધી આપણે આ બધા જ બટેટાના લચ્છાને સાફ કરીને ધોઈ લેવાના છે. તો અહીંયા મેં આ રીતે એક સરખા લચ્છા તૈયાર કરી લીધેલા છે અને સારી રીતે હાથની મદદથી મસળીને ક્લીન પાણી થાય ત્યાં સુધી ધોઈ લેવાનું છે. હવે લાસ્ટમાં જે આપણે મેં ક્લીન પાણીથી ધોયેલું હતું એનાથી જ હવે બટેટામાં સારી રીતે ફરીથી એકવાર વોશ કરીને નીચવીને પાણીને કાઢી લેવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે પોપકોર્ન બનાવો છો બટેટાના ત્યારે પાણીને કાઢી લેવાનું છે. હવે આપણે એક બાઉલની અંદર કોરા બટેટા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી તીખા લીલા મરચાં, અડધી ચમચી લીમડાના પાન, અડધી ચમચી જેટલા અહીંયા મેં ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે અને અડધી ચમચી સ્પાઇસી ઓરેગાનો. તમે તમારી રીતે મસાલા પણ એડજસ્ટ કરી શકો છો. કાળા મરી પાવડર અને જીરા પાવડર એ પણ અડધી અડધી ચમચી એડ કરવાના છે. એ પછી એક ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ વાપરી શકો છો. અને પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને હાથની મદદથી આ રીતે મિક્સ કરતાં બાઇન્ડિંગ આવે એટલું જ બાઇન્ડિંગ રાખવાનું છે, વધારે પડતું નથી કરવાનું. અને જો તમને એવું લાગે કે હજી વધારે પડતું બટેટામાં પાણીનો ભાગ છે તો એક ચમચી જેટલો ફરીથી કોર્નફ્લોર એડ કરી દેજો. અને એના સારી રીતે નાના નાના આ રીતે પોપકોર્નનો શેપ આપી દેવાનો છે. વધારે પડતા નથી મસળવાના, બસ ફક્ત ને ફક્ત બાઇન્ડિંગ આવે એટલો જ શેપ આપવાનો છે. તો મેં અહીંયા બધા જ પોપકોર્ન આ રીતે તૈયાર કરી દીધેલા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પોટેટો પોપકોર્ન તૈયાર છે. તો આ રીતે બધા જ પોપકોર્નને આપણે ગરમા ગરમ તેલની અંદર તળી લેવાના છે. તો અહીંયા તેલને હાઈ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. તો અહીંયા હાઈ ગેસની ફ્લેમ પર મેં તેલ ગરમ કરી દીધેલું છે. બધા જ આ રીતે પોટેટો પોપકોર્ન એડ કરી દેવાના છે અને એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાના છે. ફક્ત ને ફક્ત ત્રણથી ચાર મિનિટની અંદર જ એકદમ ક્રિસ્પી કરારા બનીને તૈયાર થઈ જશે. રેગ્યુલર પોપકોર્ન કરતાં પણ ખાવામાં ટેસ્ટી અને બાળકોને તો તમે આ સ્નેક્સ આપશો તો ખૂબ જ ભાવશે. અને અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે તો સાંજના ટાઈમે તમે આ સ્નેક્સ ચા સાથે પણ ખાઈ શકો છો.
તો બધા જ પોટેટો પોપકોર્ન એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો અવાજ સાંભળીને જ તમને ખબર પડી ગઈ હશે કેટલા ક્રન્ચી, કેટલા ક્રિસ્પી અને જરાય તેલ પણ નહીં રહે એવા આપણા પોટેટો પોપકોર્ન તૈયાર છે. તો ગરમા ગરમ આ પાર્ટી સ્નેક્સ તમે પણ જરૂરથી એકવાર તમારી ઘરે બનાવજો અને બાળકોને આપજો, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. અને હા, મારો વીડિયો કેવો લાગ્યો એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.